તો અત્યારે અમે પામોલ છે અને અત્યારે સવારના સાડા છ વાગ્યા છે. અત્યારે નાસ્તામાં સેવ ઉસળ છે. અમે એક દિવસમાં લગભગ ચાલીસ કિલોમીટર કાપી દીધું છે. હવે પામોલથી અમે ઊંઝા જઈએ એટલે બેતાલીસ કિલોમીટર બાકી છે. હિતભાઈ પકડી લો. બીજું તમને કહું તો આજે આ ચિંતન પટેલ છે, એમનો આજે બર્થડે છે, તો કોમેન્ટમાં હેપી બર્થડે લખી દેવું ચિંતન કરીને. બાકી અહીંયા બધા સેવ ઉસળની મજા માણી રહ્યા છે. હવે સાત વાગે નાસ્તો કર્યા પછી નીકળીશું. પાછળ પણ બધા છે અને અહીંયા અમે રોકાયા. તમે રોકાવાવાળી જગ્યા બતાવી દો. આમ મોટું હોલ છે, અંદર બહુ બધી રૂમો પણ છે, ગરમ પાણી હતું નાહવા માટે, બહુ બધું હતું, મજા આવી. જગ્યા પણ સારી હતી અહીંયા રોકાવાની. બાકી આજે રાતે અમે બીજે રોકાઈશું.
રૂડા ઝગમગ દીવડા થાય, છોટણ કંકુના છંટાય, ઉતારું આરતી રે, મા ઉમિયાની આરતી રે.
રૂડા જગમગ દીવડા થાય, છોટણા કંકુના છંટાય, ઉતારું આરતી રે, મા ઉમિયાની આરતી રે.
હા, દીવડા લાખ લાખ થાય, દીવડે માવલડી મલકાય, ઉતારું આરતી રે, મા ઉમિયાની આરતી રે.
હા, દીવડા લાખ લાખ થાય, દીવડે માવલડી મલકાય, ઉતારો આરતી રે, મા ઉમિયાની આરતી રે.
ઓ દેવલોક જેવો શોભે ઉમિયાનો દરબાર.
બહેનો, આજે એક નવા દિવસ સાથે તમારું સ્વાગત છે. અમારી જોડે કેમેરામેન રચિત પટેલ અને જોડે અમારો ભાઈ એવો મિત અશ્વિનભાઈ પટેલ. આ કોક નવો આવી ગયો છે, આગળ બતાવો. આગળ આ નિશિત દેવો સ્વામી આગળ.
અમે પામોલથી નીકળી ગયા છે. અત્યારે સવારના નવ વાગ્યા છે. પાંચ કિલોમીટર અમે કાપી લીધા છે અને હવે હજુ પંદર કિલોમીટર કાપવાનું છે. અમારે જ્યાં રોકાવાનું છે ત્યાં ક્યાં રોકાવાનું છે સિદ્ધભાઈ?
આપણે રોકાવાનું છે ઊંઝા અને બપોરનું જમવાનું વિસનગર અને સાંજનું જમવાનું વાળીનાથ મંદિરથી એક કિલોમીટર આગળ છે.
હમ
તો આ બધી ઘટનાનું વિડીયોમાં તમને આગળ બતાવવામાં આવશે.
અને બીજું કે અમે જ્યાં પામોલ રોકાયા હતા ત્યાં સગવડ સારી હતી, માણસો પણ સારા હતા, જમવાનું સારું હતું. અત્યારે મેં તમને પહેલાં બતાવ્યું છે એવું ઉસલ ખાઈ નીકળ્યા છે. અત્યારે રસ્તામાં હવે જોઈએ કોઈ ઠંડુના દાતાશ્રી બને છે કે નહીં, કારણ કે ગરમીનું વાતાવરણ છે, બફારો મારે છે.
હજુ આવશે બને છે કે નહીં
આજુબાજુ તમે કેમેરામેન શ્રી બતાવશે તમને મિત પટેલ,
વ્યૂ બતાવો કેમેરામેન,
હરિયાળી પણ
તો બહુ સરસ વાતાવરણ છે, સરસ પૂરતું ઓક્સિજન મળે છે, મજાનું વાતાવરણ છે.
કેમેરા મેન મિત પટેલની સાથે.
ગ્રુપમાં વિડીયો મેલ દે.
વેટુ ઊંઝા ઊંઝા
<laughs>
ઊંઝા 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 ઊંઝા.
ઊંઝા ઊંઝા ઊંઝા
ચલો ગાય વ્લોગ ને શૂટ કરી દે રચિત.
ઊંઝા ઊંઝા ઊંઝા.
ઊંઝા ભાઈ ઊંઝા,
અમે સાયકલ લઈને ઊંઝા નીકળી રહ્યા છીએ. ડ્રાઈવર અમારા ચિંતનભાઈ ચલાવી રહ્યા છે. ભાઈ મજા આવી રહી છે, બધા ધક્કો મારી રહ્યા છે.
મજા આવી રહી છે ભાઈ.
બસ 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 બસ.
તો પહેલાં અમે તમને કીધું હતું કે ભાઈ ગરમી લાગે છે, ઠંડાની વ્યવસ્થા કરવી પડશે, તો અમે એક બ્રેક લીધો હતો અડધો કલાકનો. એ બધાએ ફેન્ટા માઝા બધું પીધું. અત્યારે અમે નીકળી પડ્યા છે પાછા ચાલવા. અને વાતાવરણની વાત કહું તો બહુ બફારો મારે છે, કારણ કે રાત્રે વરસાદ પડ્યો હતો. અત્યારે હાલના દસ વાગે છે, લગભગ દસ કિલોમીટર બાકી છે અમારે કાપ.
અત્યારે બોરનું પોણી એ પાછળ નહીં હું યાર.
અહીં તો મોડો નહીં આવતો વચ્ચે.
હોટલ લીધી પીવા અને આમાં આટલા સ્ટે કરી લીધો. આગળ જવાના હતા પણ એટલે તિરુપતિ, તિરુ હા તિરુપતિ સ્ટે કર્યો તો બધા ચા નાસ્તાનો. હું, મિત અને સીત, રચિત એ બધા જોડે હતા. ત્યાંથી બધા અલગ થઈ ગયા, હું એકલો અલગ અને એથી ચાલી ગયો વાળીનાથ મંદિર સુધી આઠ કિલોમીટર એકલો આવી ગયો. એથી સ્ટે લીધો, જમવાનો હતો ત્યાં. એથી આગળ જવાનું વિચાર્યું પણ ઈચ્છા ના થઈ.
મેં બપોરના જમ્યા પછી છેલ્લો વીડિયો બનાવ્યો હતો, ત્યારબાદ અમે એક પણ બનાવ્યો નથી. બધા થાકી ગયા હતા. અમારા કેમેરામેન શ્રી સિદ્ધ પટેલ પણ થાકી ગયા હતા. એટલે બપોરનું જમવાનું અમને મેનુ તમને કહું તો એ જોડે ગુલાબજાંબુ હતા, છાશ હતી, દાળ હતા, ભાત હતા અને પનીરનું શાક હતું. અત્યારે છોલે ભટુરે છે અને પુલાવ અને કઢી પણ છે. તો અત્યારે જમવામાં મજા આવશે. અને અત્યારે રાત્રે પણ બધા ચાલવાનું કહે છે, તો જે નક્કી થાય રાતે ચાલશું, નકર અમે આરામ પર કરીશું. જે ઊંઝા અમારે આરામ કરવાનો છે. તો જોઈએ હવે શું થાય છે.
ત્રણ હોલ લીધા અને ઊંઝા પણ ત્રણ હોલ લીધા છે.
શું ભાઈ,
તમારે આવું પણ આવી જજો અત્યારે ચાલવા મારી સાથે. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો, જલ્દીથી શેર કરો.
અત્યારે અમને તમે મેનુ બતાવી દઈએ તો અહીંયા ગુરુ કાકા હોય છોલેનું શાક આપે છે, તમે જોઈ રહ્યા છો. અને અહીંયા પૂરી છે, જે ભટુરે પણ કહેવાય છે. અહીંયા આગળ પુલાવ પણ છે અને આપણે આગળ જોઈએ તો કઢી પણ છે. બીજું અહીંયા ગરમા ગરમ પૂરી તળાય છે.
એકદમ મસ્ત. રાજભાઈના પપ્પા કેતનભાઈ પટેલ છે, જે અમારા સંઘમાં લોખંડી પુરુષ પણ કહી શકાય છે, જે થાકતા નથી, મશીનના જેમ ચાલતા જ રહે છે. આપણે આગળનું રાજ કન્ટિન્યુ કરશે, એમને શું પૂછવું છે શું નહીં. લો રાજ.
તમને કેવું કેવું ભાઈ જમવાનું કેવો ટેસ્ટ છે અને બધું
સારું છે,
સારું છે. અને છોલે કેવા છે?
ચણાનું શાક કેવું છે?
મસ્ત મસ્ત.
મસ્ત. તો બસ તને આપણે આગળ બીજાને પણ પૂછીએ.
પણ લાવો કે મારે કોક કેવું છે તો અત્યારે છોકરો બાતલ છો.
હા બોલો. અત્યારે અમારા બાજુમાં ધરતી કોલ્ડ ડ્રિંક્સના માલિક શ્રી ભોલાભાઈ પટેલ છે, જે સ્વયંસેવક તરીકે અહીંયા જોડાયેલા છે અમારા સંઘમાં. આપણે એમને પૂછીએ એમને કેવું એક્સપિરિયન્સ રહ્યું ઓવરઓલ. તો ભોલા કાકા, કેવું લાગે છે તમને અને અત્યારે અત્યારે જમવાનું કેવું લાગે?
સરસ સરસ, બહુ સરસ સગવડ છે બધી. જમવાનું બી મસ્ત છે અને ટેસ્ટ બી મસ્ત છે.
તો આમાં તમને ભાવ્યું શું, છોલે ભાયા કે પુલાવ ભાત ભાયા વધારે?
બંને, કઢી પુલાવ, છોલે પૂરી, બધું જ.
બંને. બાકી કોઈ શરીરમાં દુખાવો?
ના ના, કંઈ જ નહીં. સરસ સરસ. પગ થોડા દુખું પણ ધ્રુવભાઈ માલિશ કરી દી, સરસ મજા આવી જાય છે.
ચાલ. હા, અમારા બાજુમાં જીગા કાકા, જે મેસી ટ્રેક્ટરના શોરૂમના માલિક છે, આપણે એમને પૂછીએ એમનું આજનો દિવસ કેવો રહ્યો અને આજનું મેનુમાં કેવું લાગ્યું એમને.
બહુ જોરદાર, બહુ સરસ સરસ સેવા બી સારી કરી, જમવાનું બી બેસ્ટ છે અને આનંદ બહુ સરસ.
અમારા બાજુમાં છે પરેશ કાકા, જેમનો બી હાલ જ છોકરો ભવ્ય પટેલ જે યુએસએ ગયો છે. આપણે એમને પૂછીશું આપણે જમવાનું કેવું છે. તો પરેશ કાકા, કેવું છે જમવાનું?
જમવાનું સરસ છે.
હા,
કઢી સરસ સરસ બનાવી છે કઢી, પુલાવ બી સરસ છે, ચણા બી સરસ છે.
બરોબર. અને સવારનું મેનુ કેવું હતું?
સવારનું બી બેસ્ટ હતું.
પનીર હતું, સારું હતું.
પનીર ભુરજી હતી, બહુ મસ્ત હતી.
ઓકે.
જોઈ રહ્યા છો મિત્રો, અમારા મયંકભાઈ ડેરીના ચેરમેન શ્રી, અને કેવું ખાવાનું કેવું ભાઈ આ પૂછ પૂછી રહ્યા છે. જો
જમવાનું બહુ સારું છે, છોકરો સારી મહેનત કરે છે. જલસાથી ઊંઝાની ટૂર માણી રહ્યા છે.
મને હું ગર્વ છે કણબીનો દીકરો દિલદાર, આ દિલદાર.
સવાલ મારી માં, મારો પણ ટાઈમ હવે લાય મારી માં, આયો મારી માં, મારો પણ ટાઈમ હવે લાય મારી માં, મારો પણ મંડવે બેટી સકલી મસ્કારા મારે, અરે મંડવે બેટી સકલી મસ્કારા મારે. મસ્કારા મારે, જીયા બહેન બાળી મસ્કારા મારે, મારા રમેશ ભાઈ બાળી મસ્કારા મારે મારે મારે. બેટી સકલી મસ્કારા મારે. બેટી સકલી મસ્કારા મારે, અરે બેટી ચકલી મચકારા મારે. જીયા બહેન બાળી મસ્કારા મારે, દિયા બહેન બાળી મસ્કારા મારે, મારા જયવીર ભાઈ બાળી મસ્કારા મારે, એ મારા વરદાન ભાઈ બાળી મસ્કારા મારે. બેટી સકલી મસ્કારા મારે.
બેટી ચકલી મસ્કાર મારે. જીયા ભાઈ બાલી મસ્કાર મારે, જીયા ભાઈ બાલી મસ્કાર મારે, એ રવિ રાહુલ ને બાલી મસ્કાર મારે, એ મારા વિડિયો વાળા બાલી મસ્કાર મારે. મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
મારા વાલમ હરે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
નિરંજન અલખ નિરંજન.
હળવે હળવે આવો માતા, ધીમે ધીમે આવો, હળવે હળવે આવો માતા, ધીમે ધીમે આવો.